નમસ્કાર. ગુજરાત રાજ્ય સરકારના અલગ અલગ વિભાગોમાં પાંચ વર્ષ ફિક્સ પગાર પર નોકરી કરતા ફિક્સ પે કર્મચારી મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. તો જે રીતે હાલમાં સોશિયલ મીડિયા હોય, યુટ્યુબ્સ હોય કે પછી વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર જે ફિક્સ પે પ્રથા છે તેના પરનો જે સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે તેની જે તેના પરનો જે સ્ટે છે તે હટી જશે અને ટૂંક જ સમયમાં તમામ કર્મચારીઓને કાયમી કરવામાં આવશે તેવા ન્યૂઝ જે છે તે વહેતા થયા છે. તેને લઈ અને આ વીડિયો આપણે બનાવી રહ્યા છે. તો શું સત્યતા છે હાલમાં ફરી રહેલા આ ફિક્સ પે જે કહી શકાય જે નીતિ છે તે હટવાને લઈ અને જે ન્યૂઝ છે તેની કેટલી સત્યતા છે? સાથે જ સુપ્રીમ કોર્ટમાં જે ગુજરાત હાઈકોર્ટના ચુકાદાના વિરુદ્ધમાં, એટલે કે વર્ષ બે હજાર બારમાં ગુજરાત સરકારે ફિક્સ પે નીતિ નાબૂદ કરવા ગુજરાત સરકારને જે છે તે આદેશ આપ્યો હતો, જેની તરફેણમાં સુપ્રીમ કોર્ટમાં વર્ષ બે હજાર બારમાં જ રાજ્ય સરકાર દ્વારા એસએલપી દાખલ કરવામાં આવી હતી અને આ સ્પેશિયલ લીવ પિટિશનને આજે ચૌદ વર્ષ જેટલો સમયગાળો વીતી ગયો છે, છતાં પણ હજુ સુધી તેનો ચુકાદો નથી આવ્યો. તો હાલના કેસની સ્થિતિ શું છે, રાજ્ય સરકાર શું તૈયારીઓ કરી રહી છે અને ફિક્સ પે પ્રથા શું નાબૂદ થશે કે નહીં, અને જે સોશિયલ મીડિયામાં જે ન્યૂઝ ફરી રહ્યા છે આ તમામ બાબતની સત્યતાને આજના વિડીયોમાં આપણે ચકાસીશું. તો વિડીયોના અંત સુધી આ બન્યા રહો. જો કર્મચારી મિત્રો આપ નવા સબસ્ક્રાઈબર હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા વર્ષ બે હજાર ચારથી જે છે તે કહી શકાય જે ફિક્સ પે પ્રથા ગુજરાતમાં ચાલુ છે. આમ તો ઓગણીસો અઠ્ઠાણુંથી શંકરસિંહ વાઘેલા જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે વિદ્યા બાલગુરુ તરીકે જે છે તે વિદ્યા સહાયકોની ભરતી શરૂ કરી હતી અને ત્યારથી જ ગુજરાતમાં અલગ અલગ વિભાગોમાં જે છે તે પાંચ વર્ષ ફિક્સ પગારથી કર્મચારીઓને નોકરી પર લેવામાં આવી રહ્યા છે. આ ફિક્સ પે કર્મચારીઓ માટે જે છે તે વર્ષ બે હજાર બારમાં વિવિધ જે કર્મચારીઓ દ્વારા જે છે તે ફિક્સ પે પ્રથાને નાબૂદ કરવાને લઈ અને ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી અને ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ કર્મચારીઓની તરફેણમાં વર્ષ બે હજાર બારમાં જ ચુકાદો આપી દેવાયો હતો. હાઈકોર્ટે ગુજરાત રાજ્યને ટકોર કરી હતી સરકારને કે આ ફિક્સ પે નીતિ જે છે તે નાબૂદ કરી અને કર્મચારીઓને તેમના નિમણૂકના પહેલા દિવસથી જ કાયમી કર્મચારી જેવા લાભો આપવામાં આવે. આના વિરુદ્ધમાં જે છે તે ગુજરાત હાઈકોર્ટના ડિવિઝન બેન્ચના ચુકાદાના વિરુદ્ધમાં સુપ્રીમ કોર્ટમાં સરકારે એસએલપી દાખલ કરી હતી અને જે સ્પેશિયલ લીવ પિટિશન ગુજરાત સરકારે દાખલ કરી છે તેને આજે ચૌદ વર્ષ જેટલો સમયગાળો વીતી ગયો છે ને આ ચૌદ વર્ષમાં ઘણી તારીખો આ કેસની જે છે તે મુદતો પડી છે. ઘણીવાર સરકારી વકીલો ગેરહાજર રહ્યા, ઘણીવાર કહી શકાય કે પક્ષકારો તરફથી પણ વકીલ ગેરહાજર રહ્યા અને આમ ને આમ તારીખ પે તારીખ તારીખ પે તારીખ કરી અને આ ફિક્સ પે પ્રથાનો જે કેસ છે સુપ્રીમ કોર્ટમાં તે ચૌદ વર્ષથી ચાલી રહ્યો છે. તો ફિક્સ પે પ્રથા અને સુપ્રીમ કોર્ટમાં ચાલી રહેલા કેસની વાત કરીએ તો હાલની કાનૂની સ્થિતિ અને રાજ્ય સરકારની તૈયારીઓ વિશે વાત કરીએ તો છેલ્લા એક દાયકાથી વધુ સમયથી ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ફિક્સ પે પદ્ધતિ હેઠળ સરકારી કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી રહી છે.
શરૂઆતમાં આ પ્રથા સરકાર માટે નાણાકીય રીતે અનુકૂળ ગણાઈ હતી, પરંતુ સમય જતાં આ વ્યવસ્થાએ કર્મચારીઓમાં અસંતોષ, આર્થિક અસમાનતા અને કાનૂની વિવાદોને જન્મ આપ્યો છે. ફિક્સ પે કર્મચારીઓ દ્વારા સમાન કામ માટે સમાન વેતનની માંગ સાથે વિવિધ હાઈકોર્ટોમાં અરજી કરવામાં આવી અને અંતે આ મુદ્દો ભારતના સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો. આજે આ કેસ માત્ર પગારનો નહીં, પરંતુ સંવિધાનિક હકો, સામાજિક ન્યાય અને કર્મચારી ગૌરવનો મહત્વપૂર્ણ પ્રશ્ન બની ગયો છે. શું છે ફિક્સ પે પ્રથા? તો ફિક્સ પે પ્રથા અંતર્ગત કર્મચારીને નિયમિત pay out scale, grade pay, મોંઘવારી ભથ્થું, હાઉસ રેન્ટ એલાઉન્સ એટલે કે એચઆરએ જેવા લાભો આપવાને બદલે નિશ્ચિત માસિક રકમ ચૂકવવામાં આવે છે. ગુજરાત રાજ્ય સરકારની હાલમાં વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્યના વર્ગ ચારના કર્મચારીઓને એકવીસ હજાર સો રૂપિયા, વર્ગ ત્રણના કર્મચારીઓને છવ્વીસ હજાર રૂપિયા, વર્ગ બેના કર્મચારીઓને ઓગણચાલીસ હજાર નવસો તેમજ વર્ગ એકના કર્મચારીઓને ઓગણપચાસ હજાર નવસો રૂપિયા હાલમાં ફિક્સ પગાર પ્રથમ પાંચ વર્ષ માટે ગુજરાત સરકારના અલગ અલગ વિભાગોમાં ભરતી પામનાર ઉમેદવારોને આપવામાં આવે છે. સામાન્ય રીતે ફિક્સ પે સમયગાળો ત્રણથી પાંચ વર્ષનો હોય છે. ગુજરાત રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં પાંચ વર્ષ, જ્યારે સ્વાયત્ત સંસ્થાઓ સંસ્થાઓ, મ્યુનિસિપલ કોર્પોરેશનો, નગરપાલિકા વગેરેમાં ત્રણ વર્ષનો હોય છે. આ દરમિયાન કર્મચારીને પે કમિશન મુજબ પગાર મળતો નથી, સેવા નિયમિત ગણાતી નથી અથવા અર્ધ સેવાકાળ તરીકે ગણાય છે. પરિણામે સમાન પદ પર સમાન કરતા કામ કરતા નિયમિત કર્મચારી અને ફિક્સ પે કર્મચારી વચ્ચે ભારે વેતન તફાવત સર્જાય છે. કાનૂની વિવાદની શરૂઆત જ્યારે ફિક્સ પે કર્મચારીઓએ નોંધ્યું કે તેઓ સમાન લાયકાત ધરાવે છે, સમાન જવાબદારીઓ નિભાવે છે, સમાન સમય અને મહેનત આપે છે, છતાં પણ તેમને ઓછું વેતન મળે છે, ત્યારે આ મુદ્દાને ભારતીય સંવિધાનના કલમ ચૌદ સમાનતા અને કલમ સોળ સમાન અવસરના ઉલ્લંઘન તરીકે પડકારવામાં આવ્યો. આ આધાર પર વિવિધ હાઈકોર્ટોમાં અરજીઓ દાખલ થઈ અને અંતે અનેક કેસો સુપ્રીમ કોર્ટમાં સંકલિત થયા. સુપ્રીમ કોર્ટમાં હાલમાં કેસની સ્થિતિ વાત કરીએ તો કેસ લાંબા સમયથી પેન્ડિંગ છે. ફિક્સ પે સંબંધિત કેસો છેલ્લા ઘણા વર્ષોથી સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે. અનેક વખત સુનાવણી યોજાઈ છે, પરંતુ રાજ્યો દ્વારા જવાબી હલફનામા, નીતિગત નિર્ણયોની દલીલો, નાણાકીય બોજાઓની રજૂઆતોને કારણે અંતિમ ચુકાદો વિલંબિત રહ્યો છે. ગુજરાત હાઈકોર્ટ વર્ષ બે હજાર બારના ડિવિઝન બેન્ચના ચુકાદાને ગુજરાત સરકારે જે ફિક્સ પે કર્મચારીઓના વિરુદ્ધમાં જે છે તે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી અને સુપ્રીમ કોર્ટમાં જે છે તે આ કેસ છેલ્લા ચૌદ વર્ષથી ચાલી રહ્યો છે. ઘણીવાર સરકારી વકીલો ગેરહાજર રહે છે, ઘણીવાર પક્ષકારો તરફથી જે છે તે વકીલ ગેરહાજર રહે છે. આથી આ કેસ પર તારીખ પર તારીખ જે છે તે લંબાઈ રહી છે. છેલ્લી વાત કરીએ તો છેલ્લી મુદત ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ યોજાઈ હતી, જેમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્યના જે સર કહી શકાય કે રાજ્ય સરકાર તરફથી વકીલ તરીકે એડવોકેટ જનરલ મનીષા જે શાહ છે તેમને નિમણૂક કરવામાં આવી છે અને ટૂંક જ સમયમાં તેઓ હાઈકોર્ટ સમક્ષ જે છે તે નવી સુપ્રીમ કોર્ટ સમક્ષ નવી તારીખની જે છે તે માંગ કરશે અને આ તારીખના આધાર પર જે છે તે સુપ્રીમ કોર્ટમાં આગળની સુનાવણી હાથ ધરવામાં આવશે.
તો મુખ્ય કાનૂની પ્રશ્ન વાત કરીએ તો સુપ્રીમ કોર્ટમાં મુખ્ય પ્રશ્ન એ છે કે નિયમિત ભરતી પ્રક્રિયા દ્વારા પસંદ થયેલા કર્મચારીને વર્ષો સુધી ફિક્સ પે પર રાખવું સંવિધાનિક રીતે યોગ્ય કે નહીં? કોર્ટે ઇક્વલ પે ઇક્વલ વર્ક એટલે કે સમાન કામ સમાન વેતનના સિદ્ધાંતને કેન્દ્રમાં રાખીને આ મુદ્દાની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. શક્ય ન્યાયિક દિશાની વાત કરીએ તો ન્યાયિક નિષ્ણાતો માને છે કે જો કોર્ટ ફિક્સ પે પ્રથાને અસંવિધાનિક ઠેરવે છે તો નિયમિત પે સ્કેલ લાગુ કરવાનો આદેશ આપવામાં આવશે. બાકી રહેલા પગાર તફાવત એટલે કે એરિયર્સ જે છે તે અંગે માર્ગદર્શન આપવામાં આવશે અને સમગ્ર દેશમાં ફિક્સ પે નીતિ પર પુનર્વિચાર કરવામાં આવશે વગેરે જેવા મહત્વપૂર્ણ પરિણામો આવી શકે છે. ગુજરાત રાજ્ય સરકારની ભૂમિકા અને તૈયારીઓ. તો કોર્ટમાં મજબૂત રજૂઆત. તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વરિષ્ઠ વકીલોની નિમણૂક, નાણાકીય અસર અંગે વિસ્તૃત દલીલો, નીતિગત નિર્ણય તરીકે ફિક્સ પેનું સમર્થન રજૂ કરવામાં આવ્યું છે. બીજી વાત છે વેતન અને ભથ્થામાં આંશિક રાહત, એટલે કે કોર્ટનો અંતિમ ચુકાદો આવતા પહેલા સરકાર દ્વારા ફિક્સ પેમાં ટકાવારીમાં વધારો કરી શકાય છે. કેટલાક ભથ્થા અને સુવિધાઓ આ કર્મચારીઓ માટે રાજ્ય સરકારો જાહેર કરી શકે છે. સેવા નિયમિતીકરણ તરફના સંકેતો આપીને કર્મચારીઓમાં અસંતોષ ઓછો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વૈકલ્પિક નીતિ પર વિચાર. તો સરકારી વર્તુળોમાં ચર્ચા ચાલી રહી છે કે ભવિષ્યની ભરતીમાં ફિક્સ પે પદ્ધતિ ધીમે ધીમે બંધ કરવી, પ્રોબેશન પીરિયડને નિયમિત પે સ્કેલ સાથે જોડવો, કર્મચારી સંઘો સાથે સંવાદો વધારવા જેવી બાબતો પર જે છે તે સરકાર વિચાર કરી રહી છે. સામાજિક અને આર્થિક અસર. તો ફિક્સ પે પ્રથાની અસર માત્ર કર્મચારી સુધી સીમિત નથી. તેમના પરિવારની આર્થિક સુરક્ષા પર આ ફિક્સ પે પ્રથાથી અસર થઈ રહી છે. યુવાન વર્ગમાં સરકારી નોકરી પ્રત્યેની જે નિરાશા છે તે ઘટી રહી છે અને કર્મચારીઓના માનસિક તણાવ અને અસંતોષની લાગણી જોવા મળી રહી છે. આ તમામ મુદ્દાઓ સરકારે ગંભીરતાથી વિચારવા જેવા છે. કર્મચારી સંગઠનોની માંગ છે કે કર્મચારી સંગઠનોની મુખ્ય માંગોમાં ફિક્સ પે સંપૂર્ણપણે રદ કરવો, નિયમિત પે સ્કેલ તાત્કાલિક લાગુ કરવો, અગાઉના વર્ષોના વેતન તફાવત ચૂકવવા, સેવા નિયમિત ગણવી. વાત કરીશું આખરી જે ચુકાદાની, તો ફિક્સ પે મામલો આજે માત્ર એક વહીવટી નીતિ નથી, પરંતુ સમાનતા, ન્યાય અને કર્મચારી અધિકારનો રાષ્ટ્રીય મુદ્દો બની ગયો છે. સુપ્રીમ કોર્ટનો આવનારો ચુકાદો તો લાખો કર્મચારીઓનું ભવિષ્ય નક્કી કરશે, રાજ્ય સરકારોની ભરતી નીતિ બદલી શકે છે અને ભારતીય શ્રમ સેવા કાયદામાં મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થઈ શકે છે. તો હાલમાં જે સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે અને જે વીડિયો વહેતા થયા છે કે જે જાન્યુઆરી મહિનાના બીજા સપ્તાહમાં જો સરકારી વકીલ હાજર નહીં રહે તો ફિક્સ પે પ્રથા પરનો સ્ટે સુપ્રીમ કોર્ટ હટાવી અને ફિક્સ પે પ્રથા નાબૂદ કરી દેશે. આ ન્યૂઝ ખૂબ જ જૂના છે, એટલે કે વર્ષ લગભગ બે હજાર બાવીસ ત્રેવીસના એ ન્યૂઝ છે. આ ન્યૂઝની સત્યતા અમે ચકાસી તો જે પેપર કટિંગ હાલમાં ફરી રહ્યા છે અને જે વીડિયો બની રહ્યા છે તે તદ્દન ખોટા છે, કારણ કે આ જે પેપર કટિંગ્સ અને ન્યૂઝ છે તે ઘણા વર્ષો જૂના છે. હાલમાં સુપ્રીમ કોર્ટની સ્થિતિ આપણે જાણી તે પ્રમાણે હાલમાં સરકાર દ્વારા એડવોકેટ જનરલ મનીષા શાહને સરકાર તરફથી વકીલ તરીકે નીમવામાં આવ્યા છે અને સરકારે આ કેસને સમજવા માટે વકીલ જે મનીષાબેનને રોક્યા છે, મનીષાબેન શાહને, તેમને કેસ સમજવા માટે સમય માગવામાં આવ્યો છે. આ સમય જે છે તે મર્યાદા પૂર્ણ થયા બાદ રાજ્ય સરકાર જે છે તે જે તારીખની માંગ કરશે સુપ્રીમ કોર્ટમાં અને સર સુપ્રીમ કોર્ટ દ્વારા એક તારીખ આપવામાં આવશે ને એ તારીખે જે છે તે સુનાવણી થશે. સંભવિત જે સુનાવણી છે તે આગામી મે અથવા જૂન મહિનામાં જે છે તે સુપ્રીમ કોર્ટમાં સંભવિત છે, કારણ કે નવા એડવોકેટ જનરલ જે બન્યા છે તેમણે આ કેસને સમજવામાં અને એના માટે બેથી ત્રણ મહિનાનો સમય લાગી શકે છે. એટલે કે હાલમાં સુપ્રીમ કોર્ટમાં આ કેસને લઈને કોઈ તારીખ સુપ્રીમ કોર્ટે ફાળવી નથી. હાલે ગુજરાત રાજ્ય સરકારે સમય માગ્યો છે. એ સમયને આધીન જે છે તે રાજ્ય સરકાર દ્વારા આ સુપ્રીમ કોર્ટે તેમને સમય આપ્યો છે અને એક નિશ્ચિત સમય બાદ રાજ્ય સરકાર દ્વારા તારીખની માંગ કરવામાં આવશે ને ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં આ જે ફિક્સ પે પ્રથાનો જે કેસ છે તેની આખરી સુનાવણીના જે તબક્કાઓ છે તે શરૂ થશે. એવી આશાઓ સેવાઈ રહી છે કે વર્ષ બે હજાર છવ્વીસના અંત સુધીમાં આ સુપ્રીમ કોર્ટમાં જે ફિક્સ પે પ્રથા છે તેને લઈને અંતિમ ચુકાદો સુપ્રીમ કોર્ટ આપી શકે છે. જે ફિક્સ પે પ્રથા છે તે સુપ્રીમ કોર્ટમાંથી નાબૂદ થશે એ નક્કી છે, પરંતુ હાલમાં જે નાબૂદ થઈ જશે આ જાન્યુઆરી મહિનામાં, ફેબ્રુઆરી મહિનામાં નાબૂદ થઈ જશે જેવા ન્યૂઝ છે તેની જે સત્યતા છે તે અમે ચકાસી તો એ ન્યૂઝ તદ્દન ખોટા છે. જય હિન્દ, અસ્તુ.